જેઓ યુગાદિ કાળના પહેલા જ રાજેશ્વર થયા, જેઓ યુગાદિ કાળના પહેલા જ સંયમધર થયા, જેઓ યુગાદિ કાળના પહેલા જ તીર્થંકર થયા, તે આદિનાથ જિનેન્દ્રને પંચાંગ ભાવે હું નમું. જે રાજ રાજેશ્વર તણી અદ્ભુત છટાએ રાજતા, શાશ્વત ગિરિના ઉચ્ચ શિખરે મારા નાથ જગના શોભતા, જેવો પ્રચંડ પ્રભાવથી જગમોહને નિવારતા, તે આદિજીનને વંદતા મુજ પાપ સૌ દૂરે થતા. કમઠે ધરનેન્દ્રે ચ સ્વોચિતમ કર્મ કુર્વતી પ્રભુસ્તુલ્ય મનોવૃત્તિ પાર્શ્વનાથ યેસ્તુવ. શું આદે નામ કર્મ છે? વર્તમાન વીર પ્રભુના શાસનમાં સૌથી વધારે જો જીન પ્રતિમા અને દેરાસર કોઈ પરમાત્માના જોવા મળે ને, તો એ છે ત્રેવીસમાં તીર્થંકર પાર્શ્વનાથ પ્રભુ. કુળ એક હજાર ને આઠ, આપણે બોલીએ એકસો ને આઠ, મળ્યા આપણને લગભગ એકસો પંદર કે એકસો વીસ. અને દરેક પરમાત્માનો પાછો એક જાજરમાન ઇતિહાસ. ઘોઘાના મૂળ નાયક નવખંડા પાર્શ્વનાથ. ઇતિહાસમાં નજર કરીએ તો જાણવા મળે કે પ્રભુની પ્રતિમાના નવ ભાગ થઈ ગયા હતા. શ્રી સંઘે આચાર્ય ભગવાનને કીધું કે સાહેબ, પ્રભુને આ ખંડિત થયેલી પ્રતિમાને જો પાછી અખંડ કરવી હોય તો આનો ઉપાય શું? અને ગુરુ ભગવંતે કીધું કે લોટના ડબ્બાની અંદર પરમાત્માના બધા અંગ જે પણ ભાગ પડ્યા છે એ મૂકી દો. દસમા દિવસે તમે ડબ્બો ખોલજો એટલે પ્રભુ હતા ને એવા થઈ જશે. ખાલી વિચાર તો કરો, નવ ભાગ જો શરીરના અલગ અલગ થઈ ગયા અને કોઈ કેમ કે કે ડબ્બાની અંદર મૂકી દો અને દસમા દિવસે ખોલજો એટલે આખું શરીર થઈ જશે. નવ દિવસના વાણા વીત્યા, દસમો દિવસ આ વાત આવેલા સંઘના કાનમાં પડી. લોકોને ઈચ્છા થઈ, કારણ કે છરીપાલ તો સંઘ હતો, લાંબેથી આવ્યા હતા, શત્રુંજય તરફ જવાનું હતું ને આ તો ઘોઘા હોલ્ટ આવ્યો, એટલે શ્રી સંઘે વિનંતી કરી કે ભાઈ અમને દાદાના દર્શન કરવા છે.
કોઈ હિસાબે સંઘ માનવા તૈયાર નહીં. નવ દિવસ પત્યા છે, એક દિવસ બાકી છે. ગુરુ ભગવંતે કીધેલું છે કે દસ દિવસ થાય ને પછી પરમાત્માને બહાર કાઢજો એટલે પ્રભુ આખા મૂળ સ્વરૂપમાં મળશે. પણ શ્રી સંઘનો અહોભાવ એટલો બધો કે છેવટે જેના ઘરમાં લોટના ડબ્બામાં પરમાત્મા હતા ને એને સંઘની લાગણી સામે નમી જવું પડ્યું અને સંઘને દર્શન કરવા માટે ડબ્બો ખોલ્યો અને દાદાને બહાર કાઢ્યા ને પ્રતિમા તો હતી, પણ આખી પ્રતિમામાં નવ સાંધા હતા. જે નવ ભાગ પડેલા ને નવે નવ ભાગ જોડાયા, પણ જ્યાંથી તૂટ્યા હતા ને એ આખે આખા સાંધા દેખાયા અને માટે નામ પડ્યું નવ ખંડા પાર્શ્વનાથ. તો એક પાર્શ્વનાથ પરમાત્મા આજે પણ એવા છે. રોજ સવારે પૂજારી ગભારો ખોલે, પરમાત્માનો પક્ષાળ કરે, પક્ષાળ કરીને દેરાસરની બહાર આવે અને ધજાના દર્શન કરે. અને જેવા પૂજારીજી ધજાના દર્શન કરવાની શરૂઆત કરે ને એટલે ધજા ફરકાવાની શરૂ થાય, લહેરાવાનું. જ્યાં સુધી ધજા લહેરાય ત્યાં સુધી પૂજારીજી ગણે, અને જેવી ધજા લહેરાવાનું બંધ થાય ને એટલે ત્યાંથી ભોજનશાળામાં જઈને એમ કે કે આજે આટલા યાત્રિકોની રસોઈ વ્યવસ્થા કરજો, આટલા યાત્રિક આવી ભોજનશાળામાં જમીને જશે. કયા પાર્શ્વનાથ પરમાત્મા? જી, નાના પોશીના તીર્થ અને એના મૂળનાયક પરમાત્મા પોશીનાથ પરમાત્મા. એક પોશીના પાર્શ્વનાથ, એક નવખંડા. તો આજે પણ યાદ આવે અલાઉદ્દીન ખિલજી ભારત લૂંટવા આવ્યો, અનેક મંદિરો લૂંટ્યા અને એની નજર પડી મારા પાર્શ્વનાથ પરમાત્માના દેરા પર. શ્રી સંઘ કે છે દાદા હાજરા હજુર છે, એનો મહિમા છે, ભૂલ ન કરતો, દાદાના દેરાસરને કે પ્રતિમાને હાથ નહીં લગાડતો. આ તો અલાઉદ્દીન ખિલજી હતો, એને એના ખુદા ઉપર પોતાના કરતા વધારે વિશ્વાસ અને ગર્વ હતો. પોતે સુલતાન હતો અને વિચારતો સુલતાન કરતા મોટું કોણ આ દુનિયામાં? કોઈનું ન સાંભળ્યું, ન મહાજનનું, ન શ્રેષ્ઠીઓનું, ન પૂજારીનું, બસ હું લૂંટવાનો એટલે લૂંટવાનો. આવ્યો આખું સૈન્ય લઈને દાદાને લૂંટવા. શ્રેષ્ઠીઓ મહાજનો તો પોતાના પ્રાણ બચાવવા માટે નીકળી ગયું, પણ દાદા ઉત્થાપન થવાનું નામ ન લે એટલે ઉત્થાપન કરીને કુવામાં કે ભોયરામાં પધરાવા કઈ રીતના? એટલે આખો સંઘ ગામ ખાલી થયું. અલ્લાઉદ્દીને તલવાર કાઢી દેરાસરની અંદર ગયો, ગભારાને લાત મારી અને દાદાનું નામ લઈ પોતાના ખુદાનું અને દાદા પર ઘા કરવા ગયો.
જેવો હજી તો ઘા કરવા ગયો ને એ જ ક્ષણે બે આંખમાંથી રોશની ચાલી ગઈ, એવું અંધારું છવાઈ ગયું. અંધારા સાથે એવો ભય ઉત્પન્ન થયો જાણે હમણાં મારા પ્રાણ વયા જશે ને, એટલો તો એ પોતે ભયભીત થઈ ગયો. જેને ભારતને લૂંટ્યું, મંદિરોને તોડવામાં ને લૂંટવામાં બાકી ન રાખ્યા, એક પરમાત્માના પ્રતિમા સામે આ સુલતાન લાચાર થયો. ત્યારે આકાશવાણી થઈ કે જે ભૂલ કરીને એની ક્ષમા માંગ તો પાછી આંખ આવી જશે. અલ્લાઉદ્દીન ખિલજીએ પરમાત્માની ક્ષમા માંગી, થયેલા પાપની માફી માંગી અને ખાલી એટલું બોલ્યો, માત્ર પ્રભુ તમારું મંદિર નહીં, આજ પછી અખંડ ભારતના એક પણ જૈન સર સામે કોઈ પણ રાજાએ, કોઈ પણ સલ્તનતના માલિકે જો નજર પણ ઉઠાડીને જોઈને તો યાદ રાખજો, એને અલ્લાઉદ્દીન ખિલજીની તલવારને ચુનૌતી આપી. આ અલ્લાઉદ્દીન ખિલજી એનો રજવાડો લૂંટીને એને રસ્તે લાવી દેશે, પણ એક પણ જીન મંદિરની કાંકરી પણ હલવા નહીં દે. અને આંખ પાછી આવે, જ્યાં આંખ પાછી આવે ને પરમાત્માના દર્શન કરી અને અલ્લાઉદ્દીન ખિલજી એમ કે તમે તો સુલતાનો કરતા પણ મોટા સુલતાન નીકળ્યા, આજથી આખું આ વિશ્વ તમને સુલતાન પાર્શ્વનાથના નામથી ઓળખાશે. અને એકસો ને આઠ પાર્શ્વનાથમાં એ સિદ્ધપુરની અંદર બનાસકાંઠામાં સુલતાન પાર્શ્વનાથ બિરાજમાન થયા. ભાઈ, ત્રણ પાર્શ્વનાથ પરમાત્મા એવા છે જે ગત ચોવીસીના નવમા તીર્થંકર ના શાસનકાળમાં અષાઢી નામના શ્રાવકે ભરાવ્યા. એકની પૂનમ વખણાય, દસમ વખણાય, એટલે આપણને બધાને યાદ છે. પણ જેટલા પ્રાચીન મારા શંખેશ્વરના દાદા છે ને, એટલા જ પ્રાચીન બાકીના પણ બે પાર્શ્વનાથ પરમાત્મા છે. આ ત્રણેય પ્રતિમા અષાઢી શ્રાવકે એક સાથે ભરાવી હતી. મારો પ્રશ્ન એ છે, પહેલા શંખેશ્વર પાર્શ્વનાથ તો બીજા અને ત્રીજા કયા? આપણને તો છે ને જે દાદા આપણું સાંભળે, આપણી મનોકામના પૂરી કરે, માંગો અને આપે ને એ ગમે. વીસ વર્ષ પહેલા આ નકશામાં શંખેશ્વર ક્યાંય નહોતું. પ્રાચીન પંચતીર્થીમાં તો ભોયણી, કંબોય, નાના પોશીના, શેરીસા, પાનસર આ બધા તીર્થ આવતા. ક્યાં હાઈવે બન્યા, આ બધા બાયપાસમાં ગયા, આ પણ બાયપાસ કરવા લાગ્યા અને હવે માત્ર આપણું ધ્યાન અને કેન્દ્ર શંખેશ્વર તરફ. એની જ સાથે બે પાર્શ્વનાથ આષાઢી શ્રાવકે ભરાવ્યા. એક છે ચારૂપની અંદર બિરાજમાન ચારૂપ પાર્શ્વનાથ અને બીજા ખંભાતની અંદર બિરાજમાન સ્તંભન પાર્શ્વનાથ. આ ત્રણેય પાર્શ્વનાથ પરમાત્મા મારા આષાઢી નામના શ્રાવકે એક સાથે ભરાવ્યા, એટલા જ પ્રાચીન છે. ચાલો.